નમસ્કાર દર્શક મિત્રો સાથે સાથે આપની તો અંબાજી ભાદ્રવી પૂનમ નામ મહામેળા લાખો માય ભક્તો પદયાત્રા કરી અને મા અંબાના ધામ પર અંબાજી પહોંચ્યા છે તારીખ તારીખ સપ્ટેમ્બર થયેલા આ પવિત્ર મહાપર્વનું આગામી પૂનમના દિવસે સમાપન થશે ઉલ્લેખનીય છે કે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં ભરાતા મોટા મેળાઓમાં સ્થાન ધરાવતા ભાદરવી પૂનમના મહામેળાની લાખો માય ભક્તો દૂર દૂરથી માની ભક્તિ સાથે ચાલતા આવશે બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન શ્રી મિહિર પટેલ ની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ રહી છે અંબાજી દર્શને આવતા એકબીજા દર્શનાર્થી નરેશભાઈ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ પાર્કિંગ બસ ની સુવિધા શૌચાલયની સુવિધા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી છે સંવાદદાતા રમેશ રાજપૂત ન્યૂઝ ગુજરાતી બનાસકાંઠા કપડવન તાલુકાના મોઢિજેર ગામેથી અમે સંઘ લઈને આવ્યા છીએ મારું નામ છે નરેશ પંચાલ મારી સાથે છે નટુભાઈ દરજી સાથે છે શૈલેષભાઈ ઝાલા અહીંયા રસ્તામાં અમે પાંચ દિવસથી નીકળ્યા અને ખરેખર ખર ખૂબ જ સરસ વ્યવસ્થા હતી ગુજરાત સરકારની પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે બસોની પણ સારી સુવિધા છે પોલીસનો પણ ખૂબ જ સાથ સહકાર છે અમને શૌચાલયનો પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે તે બદલ ટ્રસ્ટ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ મારું નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું લગભગ મારે નવ વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને વીસ વર્ષ પૂરા થયા છે મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે મારું દરેક કાર્ય થાય છે અમે પાંચ દિવસથી ચાલીએ છીએ રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી સરસ સુવિધા કરેલી છે પાણીની નાહવાની જમવાની રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી અહીંયા પણ ખૂબ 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 સફાઈ છે રહેવાની સગવડ મળેલી છે ભક્તો લાઈનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત પાણીની પણ સુવિધા કરેલી છે સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે તો અમને કોઈ તકલીફ નથી એટલે સરકાર શ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું